ભગવાન કૃષ્ણએ એકવાર વૃંદાવનમાં પૂછેલું કે ગોપીઓ, રાત્રિના સમયે હું વેણુનો નાદ કરું અને તમે રાત્રિના સમયે દોડતી દોડતી રાસ રમવા માટે આવો, આ સારું ન કહેવાય. તમારા ઘરે બાળકો હોય, તમારા પતિદેવ હોય, તમે તમારા પતિદેવને છોડીને મૂકીને આમ અડધી રાત્રિએ રાસમાં પ્રવેશ કરો એ યોગ્ય નથી. અને ત્યારે ગોપીઓએ બહુ સુંદર જવાબ કૃષ્ણને આપ્યો હતો કે હે કૃષ્ણ, હે જગતપતિ, હે કાળિયા ઠાકર, હે મુરલીધર, અમને ખબર છે કે અમારે બાળકો છે, અમારે પતિદેવ છે, અમારે સાસુ સસરા છે, બધી જ વાત તમારી સાચી, પણ એ તો લૌકિક વ્યવહાર છે. સમાજના નિયમોને અમારે પાળવા પડે, સમાજના નિયમોમાં અમારે રહેવું પડે, સમાજમાં કુટુંબ પરિવારમાં રહેવું પડે, એ બધી લૌકિક ક્રિયા છે. પણ અલૌકિક ક્રિયા, હે પરમાત્મા, અમારા પતિદેવ એ અમારી સાથે બંધાયા છે, પણ તું તો અમારો આજીવન પતિ છે.